હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હવે કમલેશભાઈ જાદવ અને મધુબેન શર્માનો હમણાં એક ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કમલેશભાઈ જાદવ એમ કહે છે કે Durga માતા એક વેશ્યા હતી. તો મધુ શર્મા સામેથી એમ કહે છે કે હતી તો કઈ રીતે અને એના તમારી પાસે શું પુરાવા છે? એટલે કમલેશભાઈ જાદવ એના શું જવાબ આપે છે અને મધુ શર્મા સામે શું સવાલ પૂછે છે અને બંને વચ્ચે વાતનું શું સમાધાન આવે છે એ જાણો આપણા વિડીયોમાં. વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો.
હાજી.
હાજી મધુબેન, કેમ છો? મજામાં?
હા, બોલો બોલો ભાઈ.
કમલેશભાઈ જાદવ વાત કરું છું જુનાગઢથી.
જુનાગઢથી. આપણી વાત થઈ હતી અત્યારે?
ના, અત્યારે વાત નથી થઈ, સવારથી કન્ટિન્યુ તમને ફોન કોલ્સ કરું છું.
બીજો વિડીયો, હા, બીજો આ ફોનો જ આવે છે, એમના જ જવાબ આપું છું.
હા, એ જો મારી વાત સાંભળો, હું તમારી સાથે વિગતવાર ચર્ચા કરવા માંગુ છું. મારે તમારી સાથે તમારાથી કોઈ વિરોધ છે નહીં, બરાબર?
હમ હમ હમ
હું લીગલી ચર્ચા કરવા માંગુ છું ને વિગતવાર કાયદાકીય રીતે હું તમારી સાથે ચર્ચા કરવા માંગુ છું, બરાબર?
હમ હમ હમ
હવે તમારો એક વિડીયો તો પહેલો વિડીયો જે ભીમા કોરેગાંવ શૌર્ય દિવસ નિમિત્તનો જે એના અગેન્સ્ટમાં જે તમે વિડીયો બનાવ્યો એ વિડીયો પણ મેં જોયો છે, અને બીજો જે વિડીયો તમે માફીનો બનાવ્યો છે એ વિડીયો પણ જોયો છે.
હમ બરાબર.
જો કે પહેલો જે ભીમા કોરેગાંવનો જે અગેન્સ્ટમાં તમે બોલો છો એ વિડીયો મેં જોયો, અને જે માફીનો વિડીયો જોયો તો માફીનો વિડીયો જોયા પછી એ કોઈ નવી નવાઈની વાત નથી.
ઓકે. હમ
એ તો આ બધી વસ્તુ તમને વારસામાં મળેલી છે.
હમ હમ
વીર સાવરકર જે તમે એને વીર માનો છો, અમે તો એને માફી વીર કહીએ છીએ. માફી વીરે 21 વખત અંગ્રેજોને માફીનામું લખ્યું હતું, બરાબર?
હમ
એટલે થૂંકીને ચાટવું એ કોઈ નવી નવાઈની વાત નથી, આ તો તમને વારસામાં મળેલું છે. હવે આપણે વિગતવાર અને જે વાત કરવાની છે એની શરૂઆત કરીએ, અને હું તમારી સાથે જે પણ વાત કરીશ ઓન રેકોર્ડ વાત કરીશ.
હમ
કાલે કદાચ તમે અજમલભાઈ સોલંકી એડવોકેટ જે છે ગાંધીધામ કચ્છના, તેમની જોડે કમસે કમ 23 મિનિટ અને 1 સેકન્ડ સુધી ચર્ચા કરેલી છે, બરોબર?
હમ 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 ઓકે.
હવે એમાં તમે એક જ વાત પકડીને બેઠા છો, જે Durga ને વેશ્યા કીધી એ વાતની એક જ વાત એમાં તમે વધારે ચર્ચા એ જ વાતની કરો છો કે તમે મને પુરાવા મોકલી આપો, પુરાવા મોકલી આપો, બરોબર?
હમ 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 હમ
તો જે તે સમયે ભણવા ગણવા વાંચવા લખવાનો અધિકાર માત્ર તમારા સમુદાયને હતો ને, તે પછી જયારે 1950માં સંવિધાન લાગુ થયું ને બેન, ત્યારે અમને પણ ભણવા ગણવા વાંચવા લખવાનો અધિકાર મળ્યો, અને એનાથી ઘણા બધા શાસ્ત્રોના અમે ખુલાસા પણ કર્યા છે.
હમ હમ આપણે બધા.
અને જે શાસ્ત્રો જે છે ને, તમે જે Durga ની વાત કરી કે Durga ને વેશ્યા કેમ કીધી, વેશ્યા કેમ કીધી, તો એ વેશ્યા કેનાર વ્યક્તિ કોણ છે એની તમારે સ્પષ્ટ રીતે માહિતી મેળવવી હોય.
હમ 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 હા, એમણે મને પેલા ભાઈએ કીધેલું.
હા, હું તમને કહું છું, હા, હું તમને કહું છું એ કોણ છે, હું તમને મારી વાત સાંભળો.
હા હા હા, તમે મોકલાવજો ને મને. હા.
તેના જે લેખક છે ટીકે ઘોષ અને સંપાદક જે છે ને તે આર.કે. મંડલ છે, અને બંને
હમ
બંગાળી છે, બરોબર?
હમ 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 હમ.
હા, અને એ લોકોએ આ Durga પુરાણ અને દેવી ભાગવત પુરાણ બંને પુસ્તકનું પ્રકાશિત કરેલું છે અને તેના પાના નંબર 247, અધ્યાય 9 અને શ્લોક નંબર 87 પર એમાં ચોખ્ખો સચોટ રીતે એને માહિતી આપેલી છે કે Durga કેવી ચરિત્રહીન સ્ત્રી હતી અને કેવી રીતના છળ અને કપટથી મહિષાસુરનો વધ કરેલો છે.
પણ આપણે
અને આ પુસ્તકોની પુષ્ટિ કરવા માટે જો આ પુસ્તકો તમે મનુસ્મૃતિ જ્યારે સળગાવે ત્યારે તમને દાસ થાય છે ને, તો પહેલા તો આ પહેલા તમારે Durga પુરાણ અને દેવી ભાગવત પુરાણ પુસ્તકોનું પહેલા દહન કરવું જોઈએ.
હમ
તમારે તમે મનુસ્મૃતિ તમારી સળગાવે અને તમને એટલી પેટમાં બળતરા થતી હોય તો આ તમારા બ્રાહ્મણો દ્વારા લેખિત પુસ્તકો છે,
જો આ બધી છે ને, હમ હમ તમે મને એ બુક મોકલાઈ આપજો. અને જો વેદ પુરાણ બધી.
તો તમે એના ઉપર કેસ કરો. અને રહી વાત બીજી, તમે ભીમટા ભીમટા શબ્દોનો જે ઉચ્ચાર કરો છો ને, તો સંસ્કૃતમાં ભીમટાનો મતલબ જીજાજી થાય છે.
હમ હમ
શું થાય?
<laughs> સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
જીજાજી થાય છે. ના, હસવાની વાત ના બેન, તમે અને બફાટ કરવી, પેલા બફાટ કરી લેવી, મન ફાવે એવું બોલી દેવું અને પછી થૂંકીને ચાટવું, આ માફી વીરોને વારસામાં મળેલું છે, બરોબર?
આખું સોશિયલ મીડિયા રંગાયેલું છે.
આ ગોવલકર અને સાવરકરની પહેલેથી રાજનીતિ રણનીતિ રહી છે.
તમને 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 ખોટું લાગ્યું એવી રીતે બીજાઓને ખોટું લાગી શકે કે નહીં?
તમને શું ખોટું લાગ્યું? ભીમા ગોરેગાંવ શૌર્ય દિવસની અમે જે ઉજવણી કરીએ છીએ તેમાં તમને કેમ તેલ રેડાયું તમારા પેટમાં, એ જણાવો પેલા.
ના ના ના, એમ સાંભળો તમે. આપણે જો હું તો બે ફાળ માનતી નથી, આપણે તો એક જ સમાજ છીએ. આપણા એક સમાજનું એ
કોણ કે છે એક સમાજ? એકને મુખમાંથી પેદા કર્યા છે અને એના પગ, એકને પગમાંથી પેદા કર્યા, કેવી રીતના એક સમાજ થઈ શકીએ આપણે?
તો મારા પગ મારા માટે કામના નથી, મારું માથું મારા માટે કામનું નથી?
ના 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 ના, બ્રહ્માએ ચાર વર્ણને જયારે ઉત્પત્તિ કરી છે ને, ત્યારે બ્રાહ્મણને મુખમાંથી, ક્ષત્રિયને ભુજામાંથી, વૈશ્યને જાંઘમાંથી ને શૂદ્રને પગમાંથી પેદા કર્યા છે. આવા તમારા શાસ્ત્રો કે છે.
તો એમાં કોઈ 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 સમાજનું કોઈ મહત્વ ઘટી જાય?
તો બ્રહ્માને પેલા તો પેલી વાત તો એ છે, બ્રહ્માને ગર્ભ ધારણ કરાવનાર વ્યક્તિ કોણ હતું? કે બ્રહ્મા પણ ગર્ભ કોઈ પુરુષ પેટથી થઈ શકે ખરું?
<laughs> હા હા, બરાબર બરાબર બરાબર.
જણાવો, કોઈ પુરુષ પેટથી થઈ શકે ખરું કોઈ? અને થઈ શકે તો અન્ય જગ્યાઓથી કેવી રીતના એ ઉત્પત્તિ કરી શકે?
તો મનોબળથી બી ઘણા કાર્યો થાય છે. એ તમે જ્યારે આધ્યાત્મમાં જશો,
શું થાય છે મને જણાવો ને, શું થાય છે? બીજી વાત, તમે મનુસ્મૃતિની જે વાત કરી છે, તમે મનુસ્મૃતિનો પક્ષ લઈને વાત કરી છે. મનુસ્મૃતિનો એક લેખ કે એક અધ્યાય કે એક શ્લોક મને જણાવો કે જેમાં મહિલાઓને માન સન્માન અને સ્વાભિમાન આપવામાં આવ્યું હોય અને મહિલાઓને બરાબરનો અધિકાર કે હક મળ્યો હોય, એવો એક શ્લોક, એક અધ્યાય કે એક પાના નંબર, પેજ નંબર સાથે મને જણાવો, એટલે હું ખ્યાલ કરું. હું પણ મનુસ્મૃતિનું સમર્થન કરવા માટે તૈયાર છું.
જો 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 ઘણી બધી વસ્તુઓ સાથે છેડતીઓ થઈ છે આ 1400 વર્ષોમાં, 1400 વર્ષોમાં.
ના ના ના, છેડતીઓ ત્યારે લિપિ ભાષાનો ઉપયોગ થતો હતો બેન. જ્યારે પુસ્તકો લખાયા ને, ત્યારે લિપિ ભાષા વાપરવામાં આવતી હતી. અંગ્રેજોએ કોઈ છેડછાડ નથી કરી. આ તમે મનની બફાટની વાત ના કરો. અને આના તટસ્થ આધાર પુરાવા તમારી પાસે હોય ને એની જ વાત કરવી જોઈએ. હું જે બોલું છું ને તેના તટસ્થ આધાર પુરાવા સાથે હું વાત કરું છું બેન. તમે મારા વ્યક્તિગત દુશ્મન નથી, બરાબર? કે નથી તમે મારા કોઈ સમાજના દુશ્મન.
ના ના ના, આપણે કોઈ વ્યક્તિગત કા પછી સાર્વજનિક કોઈ બી દુશ્મન નથી.
પણ તમે જે બોલ્યા છો બાબા સાહેબ, અત્યારે જે તમને અધિકાર મળ્યો છે ને બેન બોલવાનો, એ બાબા સાહેબના સંવિધાનના લીધે, હિન્દુ કોડ બિલના લીધે 1950માં જયારે સંવિધાન લાગુ થયું ને ત્યારે તમને આ બધા અધિકારો મળ્યા છે.
હમ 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 હમ
નહીં તો સતી પ્રથા, દેવદાસી પ્રથા, નરબલી પ્રથા, બાલ વિવાહ પ્રથા, આ બધી પ્રથાઓ જયારે લાગુ હતી ને ત્યારે તમને ખ્યાલ છે કે દેશની શું દુર્દશા હતી.
હમ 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 હમ
અને અત્યારે તમે જે બફાટ કરો છો એ હિન્દુ કોડ બિલના કારણે બાબા સાહેબના ઘણા લોકોએ પૂતળા પણ બાળ્યા હતા તે સમયે જયારે હિન્દુ કોડ બિલ લાગુ કરવામાં આવ્યું ત્યારે, અને ઘણા લોકોએ એનો વિરોધ કર્યો હતો.
હમ હમ હમ.
તમે શાસ્ત્રો આધારિત જે વાત કરો છો તો શાસ્ત્રો આધારિત જો તમે વાત કરવા માંગતા હોય ને તો તટસ્થ આધાર પુરાવા સાથે મારી સાથે વાત કરો. બધા શાસ્ત્રો હું ચૂથીને બેઠો છું.
ચાલો, આપણે જોડાયેલા રહેશું મોટાભાઈ લાંબા ટાઈમ સુધી.
ના બેન, એ તો તમે અજમલભાઈને પણ વાત કરી છે, અત્યારે મને પણ આજ વાત કરો છો.
જો મને
ના, અને ફૂંકીને ચાટવાનું બંધ કરો.
કાંઈક
તમારે આ વારસાગત જે તમને વારસો મળ્યો છે ગોવળકરથી સાવરકરથી ને, આ વસ્તુ, આ વારસો હવે છોડી દો. તમે થૂંકીને ચાટવાનું પેલા મન થાય એવી બફાટ કરો ને પછી થૂંકીને ચાટી લો ને માફી માગી લો, તો આ વસ્તુ યોગ્ય નથી લાગતી મને.
પણ તમે સાંભળો તો ખરા,
એટલે આ વારસો હવે બંધ કરો તમે.
તો પણ મારી વાત સાંભળશો ને?
હાજી બોલો.
જો તમારામાં જ્ઞાન છે તો હું એ જ્ઞાનનું બહુ સન્માન કરું છું. અને હું છે ને, મને આગલા સમયમાં કોઈ પણ, હા, તો શાસ્ત્ર ઉપર મારે કોઈ બી જાણકારીની કમી પડશે ને તો હું તમારી સાથે કાયમી રીતે જોડાઈશ.
અરે હું તમે કોઈ પણ શાસ્ત્રને લઈ લો, કોઈ પણ ધર્મગ્રંથને લઈ લો, તમે કોઈ પણ શાસ્ત્ર, મારી વાત સાંભળો બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હા મારી વાત સાંભળો.
હમ.
કોઈ પણ શાસ્ત્ર, કોઈ પણ ઉપનિષદ, કોઈ પણ વેદ પુરાણ થી તમારે જ્યારે પણ ઈચ્છા થાય ને ત્યારે મારી સાથે ડિબેટ કરવાની, ચર્ચા કરવાની. હું તમને તટસ્થ આધાર પુરાવા સાથે અધ્યાય નંબર, શ્લોક નંબર, પાના નંબર, હરેક વસ્તુનું હું તમને પુષ્ટિકરણ કરી આપીશ.
હા, ચાલો, આ મારે છે ને, જો મારી
બરોબર? અને એક પણ શાસ્ત્ર એવું મને બતાવી દેજો કે જેમાં શૂદ્રના અગેન્સ્ટમાં એક લેખ ના લખ્યો હોય કે એક શ્લોક ના લખ્યો હોય,
હમ. અરે ભાઈ, તમે સમજો ને, ઘણી બધી છેડતીઓ થઈ છે, આપણે એના ઉપર ચર્ચા કરીશું ને.
બતાવી દેજો મને. ક્યાંય છેડતી નથી થઈ. છેડતી કરનારા કોણ હતા? અમને તો ભણવા ગણવા વાંચવા લખવાનો અધિકાર નતો, તો છેડતી કરનારા હતા કોણ? તમારા પૂર્વજો.
હવે એ જ રિસર્ચનો વિષય છે. જો એમણે બી કરી હશે.
તમારા પૂર્વજો. અંગ્રેજોને તો હિન્દી કે ગુજરાતી આવડતું નતું, એ લોકો છેડતી કરે ક્યાંથી?
અરે ટ્રાન્સલેટરો રાખ્યા હતા એમણે.
એ સમયે ટ્રાન્સલેટરો નતા બેન, એ સમયે ટ્રાન્સલેટરો નતા.
અરે ભાઈ, હવે તમે માનવાના તો છો નહીં.
જે તે સમયે લિપિ ભાષાનો ઉપયોગ થતો હતો ને, લિપિ ભાષામાં જે પુસ્તકો લખાયા તેનું હિન્દીમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું ને પછી હિન્દીમાંથી ઇંગ્લિશમાં અને ઇંગ્લિશમાંથી ઉર્દુમાં ને બધી ઘણી બધી ભાષાઓમાં એનું ટ્રાન્સલેટ થયું છે, બરોબર? પણ એ સમયે અંગ્રેજો જે હતા ને તે લોકોને હિન્દી કે ગુજરાતી નતું આવડતું કે સંસ્કૃત નતું આવડતું.
ચાલો, આપણે મને જો કોઈ વાતમાં,
તમે જે મન બફાટ કરો છો ને, તમે તો એડવોકેટ દરજાના વ્યક્તિ છો, તમને કાયદા કાનૂનનું પૂરેપૂરું ભાન હોવું જોઈએ, પણ તમે તો આ લાંબા ટીલા તાણીને કાયદા પણ ભૂલી ગયા છો. તમને શું લાગે છે કે આ અહીંયા અત્યારે મનુનું શાસન ચાલુ છે?
અરે પણ ઉભા રહો, સાંભળો, તમે સાંભળો.
અત્યારે મનુનું શાસન છે.
ના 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 ના, જો સાંભળો સાંભળો, એ કોઈ
અને મનુ કોણ છે? જે ઈચ્છવાકુની છીંક ખાવાથી પેદા થયો. હવે છીંક ખાવાથી કોઈ બાળકો પેદા થઈને જન્મ લે ખરા? તમે ખુદ, હું અત્યારે 10 છીંક ખાઈ લઉં છું, એક બાળક પેદા થતું હોય તો.
જો સાંભળો, હવે એના ઉપર આપણે વિષય,
રાજા દશરથના ચારે કુંવરો ખીર ખાવાથી પેદા થયા. ખીર ખાવાથી પેદા થતા હોય તો હું મારી ઘરવાળીને પટેલું ખવડાવી દઉં ખીરનું. બોલો.
હવે તમે સાંભળવાના તો છો નહીં.
ના પણ બેન, તમે જે વાત કરો છો ધર્મશાસ્ત્રોની, તો ધર્મશાસ્ત્રના તમે ધર્મશાસ્ત્રને સાથે રાખીને મારી સાથે ડિબેટ તો કરો એકવાર.
હું ઘરેથી જો જો આ ચાલો ડિબેટ કરીશું આપણે. અને જો ચાલુ વાતમાં બી ફોન એ બંધ થઈ જાય તો, કારણ કે એનું ચાર્જિંગ ફોન એટલા આવે છે.
તમે તમારું એક તો પૂરું ના બેન, જો તમે જે હોય છે એનાથી મને કોઈ મતલબ નથી, વ્યક્તિગત તમે મારા દુશ્મન પણ નથી. તમારા ઉપર અમે તો ફરિયાદ કરીશું, સમગ્ર ગુજરાતમાંથી ફરિયાદ થશે તમારા અગેન્સ્ટ.
હમ
હું તમને લખીને આપું છું, કારણ કે તમે જે બોલ્યા છે ને બફાટ કર્યા છે કે 1.5-1.5 ફૂટના ને 2-2 ફૂટના ને 2.5-2.5 ફૂટના, તમને શું લાગે 2.5-2.5 ફૂટના 7-7 ફૂટના લોકોને મારી નાખે એમ?
હમ જે 6-6 ફૂટના, જે 6-6 ફૂટના કહેતા હતા અને પોતાના લોકોએ પોતાના લોકોને ધૂળ ચટાવી, એમાં
ના, એમાં તમને બળતરા શું થઈ એમ કહું? 28,000 ને
તારીફને યોગ્ય શું છે? તારીફને શું યોગ્ય છે?
મારી વાત સાંભળો, 28,000 પેશવાઓને કદાચ કાપી નાખ્યા કે ધૂળ ચટવી દીધી, તો એમાં તમને શું બળતરા થાય? જે તે સમયે તે ઇતિહાસ રચાઈ ગયો તો રચાઈ ગયો.
મને બળતરા એ થઈ કે એક જ બાપના ચાર દીકરાઓ આપસમાં લડે છે અને પછી ગાય બજાવે છે.
કોણ કે છે એક બાપના ચાર દીકરાઓ? કોણ કે છે? કોણ કે છે એક બાપના ચાર દીકરાઓ? કોણ કે છે?
ના, અમારી તરફથી તો આપણે એક જ છીએ.
તમારા તરફથી બેન પાંચે આંગળા એક સરખા નથી હોતા. જયારે વરઘોડાનો વિરોધ કરવામાં આવે છે અને વરઘોડા ઉપર પથ્થરમારો કરવામાં આવે છે, ગામના કુએથી પાણી નથી ભરવા દેવામાં આવતું, વાળંદની દુકાનેથી વાળ નથી કાપી દે, મારી વાત સાંભળો, વાળંદની દુકાનેથી વાળ નથી કાપી દેવામાં આવતા, બરાબર?
ના, એ ગલત છે, એ ગલત છે, એને અમે બી વખોડીએ છીએ. હમ હમ હમ
અને સામૂહિક બહિષ્કાર કરવામાં આવે છે, ત્યારે તમે ક્યાં સુધારો છો? ત્યારે તમે તમારી માનવતા કેમ નથી ઉજાગર થતી?
ના, તમે મને જણાવો ને, તમે મને જણાવો, એ વિષયમાં હું તમારી સાથે ઊભી રહીશ.
તમને જણાવીને શું, આજે તમે જે બફાટ કરી છે અને તમે એમ કહો છો કે મેં દલિતો માટે ઘણા બધા કામ કર્યા છે, દલિત શબ્દ જ એક તો ગેરસંવૈધાનિક અને ગેરબંધારણીય છે.
કર્યા છે. ચાલો ચાલો ચાલો, તમે હા, એસસી એસટી સમાજ માટે મેં ઘણા કામો કર્યા છે, એના પુરાવા તમને આપું?
આ શબ્દનો જ તમારે ઉચ્ચાર ના કરવો જોઈએ. તમે તો એડવોકેટ છો. મારે પુરાવા નથી જોઈતા. આ તમારી પેટની બળતરાને જે તમે તેલ તમારા પેટમાં રેડાયું છે ને આ શૌર્ય દિવસ નિમિત્તે, અને પેટ જે તમે ઝેર ઓક્યા છો ને એમાં મને બધી સાબિતી મળી ગઈ છે બેન.
હમ
હવે તો મારે બીજી શું સાબિતી જોઈએ? અને કદાચ તમે કદાચ કર્યા હશે ને દલિતો માટે કામ, તો એ તમારા અંગત સ્વાર્થ માટે કર્યા હશે, તમારી પબ્લિસિટી માટે કર્યા હશે, તમે તમારી પબ્લિસિટી માટે કર્યા હશે.
હમ શું કામ? ના, શાના માટે? કેમ એવું? ના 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 ના, ગલત વાત છે.
બાકી હા, અને આમાં તમે રાજકીય રોટલા શેકવા માટે કર્યા છે, બાકી તમારા અંતરના ઊંડાણથી તમે આ કામ નહીં કર્યા હોય.
ના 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 ના,
જો તમે આવા અંતરના ઊંડાણથી આ કામ કર્યા હોય ને બેન, તો આવી બફાટ તમે જિંદગીમાં ક્યારેય ના કરો.
ગલત ગલત છે, ગલત છે. હમ
તમે ચારે આંગળાઓને એક સરખા માનતા હોય ને તો પાંચમા અંગૂઠાને એક અલગ ના છોડી દો અને આવી બફાટ ના કરો. તમે આવું વાણી વિલાસ કે આવું વર્તન ના કરો. તમે જે બોલ્યા છો, તમે એડવોકેટ દરજાના વ્યક્તિ છો, તમને ખબર છે કે આ ગેરસંવૈધાનિક ગેરબંધારણી છે. અભદ્ર તોસડી ભાષામાં આવી વાણી વિલાસ કરવો એ ગેરસંવૈધાનિક અને ગેરબંધારણી છે, તમને પણ ખ્યાલ છે, બરોબર?
હમ હમ ચાલો ચાલો, આ એ માની લીધું. મારાથી છે ને નામ ન લેવાઈને છે ને એક બે ત્રણ શબ્દો એવા સાર્વકાલિક નીકળી ગયા છે, એનો વિડીયો તમે જોઈ લીધો છે ભાઈ.
અને બાબા ગોરખનાથ કોણ હતા? એ તમે જે બફાટ કરો છો, તમને કઈ આમ સૂઝબૂઝ હતી કે એ સમયે તમે ક્યાંય ડ્રિંક વગેરે તો નથી કરતા ને ક્યાંક?
જો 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 ભાઈ, આવું નહીં બોલાય તમારાથી, કારણ કે છે ને જો જો તમે આવું ન બોલાય તમારાથી.
તો પણ બેન, તમે જે વાત કરો છો, જે તમારો વિલાસ છે ને, જે તમારું વાણી વર્તન જે છે ને, તે તમારું અલગ પ્રકારનું છે એ સમયે.
ભૈયા પેલું બતાડ.
જો સાંભળો મારી વાત, આપણે હજુ પેટ છૂટી વાત કરીશું.
હાજી,
હું અત્યારે માર્કેટમાં છું અને તમારો ફોન લઈને હું ઘણી વારથી ફોન પર જ છું.
હું કન્ટિન્યુ સવારથી ફોન કરું છું બેન, તમને કન્ટિન્યુ સવારથી ફોન કરું છું.
તો ફોન, તમારો ફોન આવ્યો છે ને એટલી વારમાં તો 15 ફોન બીજા આવ્યા.
અને જેટલા, હા, અને જે તમે શાસ્ત્રોને તમે ગળે ચોંટાડીને બેઠા છો, છાતીએ લગાડીને બેઠા છો ને, એ શાસ્ત્રોના તટસ્થ આધાર પુરાવા જેટલા જોઈતા હશે ને હું તમને મોકલી આપીશ બેન. હો, મારી પાસે બધા જ પડ્યા છે.
ચાલો ચાલો, આપણે જોડાયેલા રહેશું. હું ઘરેથી, જો મારું ફોન બંધ થઈ જાય તો ઘરેથી તમારું પાછું નામ પૂછે અને આપણે કાયમ માટે જોડાયેલા રહેશું. જો કોઈ મને
કાયમ માટે કોઈ મતલબ નથી બેન, કાયમ માટે જોડા શું મતલબ છે?
કેમ મારે કઈ જાણકારી, ના ના, સાંભળો સાંભળો સાંભળો, મને કઈ જાણકારીની, જો તમે મારી વાત સાંભળો, આજે તમે બધા મને જે એ આપો છો નોલેજ, તો મને તો જો નોલેજ કોઈ બી આપતું હોય, નાનું બાળક બી આપે તો હું તો જોડાયેલી રહું.
તમે એટલી બફાટ અને તમે તમારા પેટની બળતરા તો તમે બહાર કાઢી નાખી છે.
તો હું તમારાથી એના કોઈ બી વસ્તુ,
ના, એક ખાલી તમને એક જ વાત તમને મગજમાં બેસી ગઈ કે ભીમા કોરેગાંવ શૌર્ય દિવસ નિમિત્તે આ લોકો ઉજવણી શું કામ કરે છે,
સાયકલ કે લીએ પપ્પા, સાયકલ ચલાને કે લીએ બચ્ચે પહેનતે.
શું કામ કરે છે,
હા હા ભઈલા, જો મારી વાત સાંભળો,
બરોબર? આ જ વસ્તુ તમને મગજમાં બેસી ગઈ અને એમાં ભીમટા ને સીમટા ને આવા તમે શબ્દ બોલો છો. આ તો મેં પહેલા તમને કહી દીધું કે ભીમટા સંસ્કૃતનો મતલબ એવો થાય, ભીમટામાં ભીમટાનો.
એના પહેલા તો બહુ પેલી ગાળો બી હું અહીંયા જાહેરમાં અહીંયા છે ને માર્કેટમાં છું ભાઈ, બોલાય નહીં મારાથી. તો એના ઉપર બી તમે જુઓ ને, તમે તમારા લોકોને કહો છો ખરા કે તમારે ભાઈ આવું ન કરવું જોઈએ? એ લોકોને બી
તો તમે તમારા લોકોને ક્યારેય નથી કીધું કે આ જાતિવાદી જુલ્મ ના કરવો જોઈએ?
ના ના ના, હું તો કાયમ ના, મેં કોઈ દિવસ આ વાતોનું સમર્થન,
મંદિરમાં પ્રવેશમાં પાબંદી લગાડીને બેઠા છે, મંદિરમાં પ્રવેશમાં પાબંદી લગાડીને બેઠા છે, તો એ નાલાયકોને કયો ને, એ નાલાયકોને કયો ને એકવાર કે મંદિરના દરવાજા શૂદ્રો માટે પણ ખોલો.
મેં આ લોકોનું સમર્થન કોઈ દિવસ મેં આ વાતોનું સમર્થન નથી કર્યું. આ તમે જે કહો છો ને,
તમે આ બફાટ કરો, તમે તો અત્યારે તમે ઝેર ઓક્યું છે બેન, તમે ઝેર ઓક્યું છે. તમારા મનની અંદર જે અત્યાર સુધીની જે વેર ઝેરની ભાવના હતી ને તમે ઉજાગર કરી છે વિડીયોના માધ્યમથી. અને માફી માંગવી ને એ તો તમને વારસામાં મળેલું છે ગોવલકર અને સાવરકરના માધ્યમથી.
તો મેં આગળ થઈને એવું કશું કર્યું નથી. એ મેં જોયું અને સાંભળ્યું હશે અને એની ગાળાગાળ સાંભળી હશે, દહનનું જોયું હશે, આખો આ સોશિયલ મીડિયા રંગાયેલો હતો. ચાલો, એ વાતની ચર્ચા આપણે મારા ઘરેથી કરીશું. હું માર્કેટમાં છું, આ હું જરીક પપ્પા સાથે આવી છું.
હા, મને ફ્રી થઈને ફોન કરો. તમારે જેટલા આધાર પુરાવા જોઈતા હશે ને બેન, બધા હું આધાર પુરાવા તમને મોકલી આપીશ.
ચાલો ચાલો, એના વિશે ચર્ચા નિષ્પક્ષ રીતે ચર્ચા કરીશું, મને એમાં કશો વાંધો નથી.
બિલકુલ બિલકુલ, તમારે જેટલા આધાર પુરાવા જોઈતા હોય ને, Durga ના લઈને રામચરિત માનસથી લઈને રામના, રામાયણના, મહાભારતના, દેવી ભાગવત પુરાણના, જે પણ ચારે વેદના જેટલા પુરાવા જોઈતા હોય ને એટલા બધા હું તમને મોકલી આપીશ. પણ હા, જ્યારે પણ તમે મારી સાથે ચર્ચા કરો ત્યારે શાસ્ત્રો આધારિત ચર્ચા કરજો, બરોબર?
ચાલો ચાલો ચાલો, આપણે એવું કરીશું.
તમારા શાસ્ત્રો સાચા છે કે ખોટા છે હું સાબિત કરીને બતાવી દઈશ.
ચાલો ચાલો, હું વાત કરીશ, એ છૂટી આપણે વાત કરીશું. અને અત્યારે આમાં ચાર્જિંગ બી ઓછું છે અને હું મારા પપ્પા સાથે આવી છું.
જી, ચોક્કસ ચોક્કસ. જી, ના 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 ના, નો પ્રોબ્લેમ, નો પ્રોબ્લેમ. તમે આરામથી મને ફોન કરો. તમારે જેટલા પુરાવા, જ્યારે તમારે પુરાવાની જરૂર પડે ત્યારે મને ફોન કરજો. તમારા શાસ્ત્રોમાં કેટલી ગંદકી રાખેલી છે ને અને કઈ નાળી ક્યાં નીકળેલી છે ગટરની, એ હું તમને સાબિત કરીને બતાવી દઈશ બેન.
કરીશું, એની ચર્ચા કરીશું.
હો,
અરે બાપરે, તમે ભાઈ, આપણે છે ને આપણે બહુ એક શિષ્ટાચારપૂર્વક વાત કરીશું, બરાબર?
હા, બિલકુલ બિલકુલ, ચોક્કસ ચોક્કસ.
Okay okay okay.